ઉષાબેન, તમારો સવાલ છે કે નવકાર મંત્રના ઘણા બધા લાભો છે. એક નવકાર ગણવાથી ઘણા બધા લાભો મળે છે, મનોવાંછિત પૂર્ણ થાય છે, દુઃખો દૂર થાય, આંબિલની હોળી કરીએ તો આ થાય. પણ મેં તો બધું કર્યું છે બેન, પણ કાંઈ થતું નથી. મારી શ્રદ્ધા ડગમગી જાય છે. દુઃખ આવે ત્યારે પાછું તરત જ બધું આંબિલને વગેરે કરું છું, પણ એમ થાય છે કે આનાથી તો કાંઈ થતું નથી. ઉષાબેન, એવું ના વિચારાય, એવું ના વિચારાય કે નવકાર ગણવાથી કે આંબિલ કરવાથી કાંઈ થતું નથી. હમણાં તમને કાંઈ તકલીફ થઈ હોય ને હમણાં આંબિલ કરો કે નવકાર ગણો ને હમણાં હમણાં જ તમારી તકલીફ દૂર થઈ જાય એવું ના હોય. હમણાં તમે જે આંબિલ વગેરે કરો છો તેનું પુણ્યકર્મ જરૂર બંધાય છે, અને તે કર્મ પાકવાનો જ્યારે સમય આવે ને ત્યારે જ એ કર્મ એનું ફળ આપે છે. કર્મ પાકવાનો સમય પણ કર્મબંધની સાથે જ નક્કી થઈ જાય છે. તમે એમ કહો કે હું હમણાં નવકાર ગણું ને હમણાં જ મારી તકલીફ દૂર થઈ જાય, નહીં તો મારી શ્રદ્ધા ડગી જાય, તો એવું ના હોય. જુઓ, હમણાં તમને જે તકલીફ આવી છે તે તમે કોઈ પૂર્વજન્મમાં કરેલા પાપના કર્મોને કારણે આવી છે. એ પાપ કર્મ જ્યારે કર્યું હશે ત્યારે તે તે કર્મનો પાકવાનો જે સમય નક્કી થઈ ગયો હશે તે અત્યારે આ સમય પાક્યો અને સમય પાકતા તે કર્મ ઉદયમાં આવ્યું છે, તે તેનો સમય પૂરો થતાં ચાલ્યું જશે. જે કર્મ એકવાર ઉદયમાં આવી ગયા પછી તમે ગમે તે કરો તે એનું પૂરું ફળ આપ્યા વગર જતું નથી. પણ ક્યારેક એવું બને કે કર્મનો સમય પૂરો થવા આવ્યો હોય ને ત્યારે તમે કોઈ ધર્મક્રિયા કરી હોય એટલે તમને એમ થાય કે મેં આમ કર્યું એટલે મારી આ તકલીફ ગઈ. પણ હકીકતમાં તો એ કાગનું બેસવું ને ડાળનું પડવું એવું જ હોય છે. માટે મેં નવકાર ગણ્યા અને મને સારું ન થયું એમ શ્રદ્ધાને ડગમગવા દેવાની નહીં. સારું કરો, એનું સારું ફળ મળે જ છે, પણ એનો સમય પાકે ત્યારે જ મળે, એટલું યાદ રાખવાનું.
હવે બીજી મહત્વની વાત સાંભળો. કોઈ પણ ધર્મ ક્રિયા કરો, નવકાર ગણો કે આંબિલ કરો કે ગમે તે કરો, એ કરવાથી મને ફલાણું શારીરિક દુઃખ ટળે કે ભૌતિક દુઃખ ટળે એવું વિચારીને કદી પણ નહીં કરવાનું. કેમ કે એમ કરવાથી અનુબંધ પાપ ન પડે, પાપાનુબંધી પુણ્ય બની જાય, આશય ખોટો થઈ જાય અને તે આપણને ભવચક્રમાં ડૂબાડી દે. આ બંધ અનુબંધ વિશે મેં ઘણી વાર સમજાવ્યું છે. ન ખબર હોય તો મારા પોડકાસ્ટ ઓડિયોની લિંક મંગાવી લેજો. તેમાં બંધ અનુબંધ પર પાંચ પાર્ટમાં સમજાવેલું છે. તેમાં બીજા પણ ત્રણસો જેવા સવાલ જવાબના ઓડિયો સાંભળવા મળશે, જેનાથી ઘણા બધા ડાઉટ્સ ક્લિયર થઈ જશે. ઓકે, તો હવે યાદ રાખો, કોઈ પણ પ્રકારનું નિયાણું કરીને, એટલે કે મનમાં ધારી લઈને કે આમ કરું તો મારું આમ થઈ જાય એમ, કે હું આટલા નવકાર ગણું ને મારું આ દુખાવો મટી જાય, કે હું આ તકલીફમાંથી બહાર નીકળી જાઉં, એવું કોઈ પણ પ્રકારનું નિયાણું કરીને કોઈ પણ ધર્મ ક્રિયા કરવાની નથી. હવે ત્રીજી વાત એ કે કોઈ દુઃખ દર્દ આવે કે તકલીફ આવે ત્યારે જ નવકાર મંત્ર ગણવાના કે ત્યારે જ આંબિલ કરવાનું, એવું કેમ? નવકાર મંત્ર કાયમ જ ગણવાના છે. તપ વગેરે જ્યારે જ્યારે શક્તિ હોય ત્યારે શક્તિ ગોપીવા વગર કરવાના જ છે. પછી તમે સુખમાં હો કે દુઃખમાં હો, આ તો હંમેશ કરવાનું જ છે. દુઃખમાં તો તમને ખાસ એટલા માટે કીધું હોય કે તમે ધર્મ ધ્યાનમાં રત રહો, ડૂબેલા રહો, તો આર્ત ધ્યાનમાંથી બચી શકો. માટે મેં નવકાર ગણ્યા તોય મને સારું ન થયું એવા કોઈ હિસાબ લગાવવાના નહીં. એવા કોઈ પણ હિસાબ લગાવ્યા વગર, કોઈ પણ જાતના ફળની આશા રાખ્યા વગર ધર્મ ધ્યાન કરે જ રાખવાનું છે. કેટલું કર્યું, શું કર્યું, એવી કોઈ ગણતરી રાખવાની પણ જરૂર નથી. કેમ કે એ તો તમારો આત્મા ઓન the spot ગણતરી કરી જ લે છે. તું તારે ફક્ત સારા કર્મ કરે જા, આશય શુદ્ધિ રાખીને બસ સારા કર્મ કરે જા, બીજું કાંઈ વિચારવાનું નથી. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.